ગઝલ છે. ખેતરને શેઢે શેઢે ચાલો તો સમજાય ખેતરની વાતો. ખેતરના શેઢે શેઢે ચાલો તો સમજાય ખેતરની વાતો. ને ધોરિયાની ધારેથી માહલો તો સમજાય ખેતરની વાતો. પંખીઓ આવી આવીને ઉડી જાતા કાયમ એની વાડીએ. પંખીઓ આવી આવીને ઉડી જાતા કાયમ એની વાડીએ. મેડાની એ મોજોને માણો તો સમજાય ખેતરની વાતો. મેડાની એ મોજોને માણો તો સમજાય ખેતરની વાતો. ને ફળીએ ફળીએ બેસીને માણી તો જુઓ ખેડૂની એ વાતોને. ફળીએ ફળીએ બેસીને માણી તો જુઓ ખેડૂની એ વાતોને. ને રાતોને રાતો સાથે જાગો તો સમજાય ખેતરની વાતો. છાતીએ છોરું બાંધી પગમાં કાદવ તોય તાણે છે ઘૂંઘટ. છાતીએ છોરું બાંધી પગમાં કાદવ તોય તાણે છે ઘૂંઘટ. એમ માથે ભારો મેલીને આવો તો સમજાય ખેતરની વાતો. ઝૂંપડી નાની તો પણ એમાં રહેતા લોકોના મન મોટા જોયા. ઝૂંપડી નાની તો પણ એમાં રહેતા લોકોના મન મોટા જોયા. મીઠી મહેમાની એની માણો તો સમજાય ખેતરની વાતો. ને પાગલ વાવી વાવીને એને દેવાનું. પાગલ વાવી વાવીને એને દેવાનું નીચા નીચા ભાવે. ખેડૂની એ ખેરાતો જાણો તો સમજાય ખેતરની વાતો. ખેતરને શેઢે શેઢે ચાલો તો સમજાય ખેતરની વાતો. ને ધોરિયાની ધારેથી માહલો તો સમજાય ખેતરની વાતો.